ચાલને ફરીથી ઘૂંટી લઈએ, ચાલને ફરીથી ઘૂંટી લઈએ પ્રેમનો એકડો, ભલેને વીતી ગયા વર્ષોના વહેણો, કે ભલેને વીતી ગયા વર્ષોના વહેણો, તોય હજી છે પ્રેમ એટલો ને એટલો. આંખોમાં આંજીને ભોળપણનું આભલું ને, આંખોમાં આંજીને ભોળપણનું આભલું ને, બચપનના સ્વપ્નોની હોડી આગળ ધપાવીને, આંખોમાં આંજીને ભોળપણનું આભલું ને, બચપનના સ્વપ્નોની હોડી આગળ ધપાવીને, ખેડી લઈએ આજ ભવસાગર બચ્યો છે જેટલો ને જેટલો. ચાલને ફરીવાર ઘૂંટી લઈએ પ્રેમનો એકડો. મારી આંખોની પાછળ, મારી આંખોની પાછળ છુપાયેલ મેઘને તું, મારી આંખોની પાછળ છુપાયેલ મેઘને તું સમાવી લે તારી હથેળીમાં, કે મારી આંખોની પાછળ છુપાવેલ મેઘને તું સમાવી લે તારી હથેળીમાં ને વરસાવી દે તારો નેહડો. ચાલને ફરીથી ઘૂંટી લઈએ પ્રેમનો એકડો. શૂન્યમાંથી આવ્યાને, શૂન્યમાંથી આવ્યાને ભળી જવું છે શૂન્યમાં, શૂન્યમાંથી આવ્યાને ભળી જવું છે શૂન્યમાં, તે પહેલાં આવ જરા, તે પહેલાં આવ જરા, ઘૂંટી લઈએ આજ પ્રેમનો એકડો. ચાલ ફરીવાર ઘૂંટી લઈએ આજ પ્રેમનો એકડો.